ચૈત્ર મહિનો એટલે કીડીઓ માટે કીડિયારું પૂરવું. સૌપ્રથમ સૂકો નારિયેળ લેવો, છોલીને તેમાં હોલ કરીને મિક્સ લોટ એટલે મોગરદાળ, બાજરી, ચોખા, કાળા તલ, ગોળ, ખાંડ, દેશી ઘી, સૂજી મિક્સ લોટ કરીને પીસીને હોલમાં નાખ ભરીને કીડીઓ માટે કીડિયું બનાવવામાં આવે છે. કીડિયારું કહેવામાં આવે છે. ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું, કીડીને ત્રણ મહિનાનું સુધી ઘર અને ખોરાક મળી રહે છે. આ રીતે નારિયેળમાં કીડિયારું બનાવીને તેને જંગલ વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખાડો ખોદીને પૂરવામાં આવે છે. ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ પૂર્ણ છે. આજ રોજ જીવદયા ફાઉન્ડેશન દ્વારા સેભર ગોગા મહારાજની મંદિરની પાછળ જંગલ વિસ્તારમાં કીડિયારું પૂરવામાં આવ્યું. જીવદયા પ્રેમી Thakordas Khatri એમની ટીમ દ્વારા આજે પૂર્ણનું કામ કરવામાં આવ્યું. ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવાથી ઘણા બધા લાભ થાય છે.